ખેરાલુ શહેરની તિરુપતિ ગ્રીન સોસાયટીના રહીશો ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી. તિરુપતિ ગ્રીન સોસાયટીમાં પાણીનું પ્રેશર લો આવતું હોવાની રાવ ઉઠી છે. સોસાયટીની મહિલાઓ અને રહીશોએ ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી છે. સોસાયટીના રહીશોએ ગટરની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરી છે. અગાઉ પણ સોસાયટીના રહીશોએ નગરપાલિકામાં લેખિત અને મૌખિક રજૂઆતો કરી ચૂક્યા છે. આજ દિન સુધી પાણીનું પ્રેશર ન આવતું હોવાની ફરી લેખિતમાં રજૂઆત તેમણે કરી છે. સમસ્યાનો યોગ્ય નિકાલ નહીં થાય ત્યાં સુધી ચૂંટણીનો બહિષ્કારની ચર્ચા પણ સમગ્ર વિસ્તારમાં જોવા મળી રહી છે. ચીફ ઓફિસરે જણાવ્યું કે સમસ્યાનું નિવારણ લાવવા માટે તપાસ કરશે અને પાણીની સમસ્યાનો યોગ્ય ઉકેલ લાવવામાં આવશે. Online T V news Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
જીવજીભાઈ દેસાઈ, તિરુપતિ સોસાયટી.
શું સમસ્યા છે?
હા, મારા ગટર પેલી જોઈએ. ગટરની ગટરની સ- પેલી સમસ્યા પૂરી કરી આલો અને પછી પાણી ની કરી આલો. પાણી ઓછું આવે છે, આવે છે પણ ધીમું આવે છે. હા, પ્રેશર નથી. પણ ગટર તો હ- પહેલી ગટર જોઈએ. ગટર વગર ના ચાલે જરાય.
શું કીધું સાહેબે?
હા.
શું કીધું રજૂઆત?
અને ગટર ના આવવાની હોય તો ના એ કહી દો મને, અમે અમારું કરી લેવી હતું.
આજે રજૂઆત કરી તો સાહેબે શું કીધું?
તાણ હા, પોણી એ પોણી ની
નગરપાલિકામાં રજૂઆત કરી.
હા, સાહેબ કે થઈ જશે, સાહેબ કે થઈ જશે.
તિરુપતિ સોસાયટી સેક્રેટરી બોલું. હવે અમારી સોસાયટીના પાણીની સમસ્યા અને ગટરની, આ બેની સમસ્યાના કારણે અમારે અહીંયા નગરપાલિકામાં આવવું થયું. પાણીની સમસ્યા માટે આજથી અમે દસ વર્ષ પહેલાં પણ આ જ માગણી અમે સતત કરતા રહ્યા છે અને લેખિતમાં તો કોઈ અનહદ કેટલાય વખત આપી છે. છેલ્લે છેલ્લે અમે એક એક પચીસના દિવસ પણ લેખિતમાં આપ્યું અને એની અંદર ઉલ્લેખ કરેલો કે હવે ટૂંક સમય અમારે સોલ્યુશન નહીં આવે તો હવે ધાણા અને માટલા ફોડનો પણ પ્રોગ્રામ કરીશું, પણ છતાં કોઈ નિર્ણય આવેલો નથી. અને આજ ફેરીથી અમે પાણીની સમસ્યા માટે અહીંયા લઈને અમે રૂબરૂ આવ્યા તો એમને કીધું કે હવે ટૂંક સમયમાં અમે જોઈન્ટ કરીને પાણીની સમસ્યા સોલ્વ કરી આપશું.
જો તમારી સમસ્યા નહીં થાય તો તમે ચૂંટણી બહિષ્કાર રજૂઆત કરી શકશો?
ભાઈ, હા, જો અમે સોલ્યુશન નહીં આવે તો ચૂંટણીનો પણ અમે બહિષ્કાર કરીશું.